સુરત શહેરમાં હરિફાઈની હરોળમાં દેખાદેખીમાં બિલ્ડરો હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી ગેરકાયદેસર બાંધકામ ઊભું કરતા હોય છે જેથી હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવાના લીધે ફ્લેટ ખરીદી કરતાં લોકોના માથે જીવનું જોખમ રહેતું હોય છે ત્યાં નવસારી બજાર વિસ્તારમાં કેજી અને એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર બસો એકનો સ્લેબનો પોપડો પડ્યો હતો આ સ્લેબનો પોપડો મહિલાના માથે પડતા ઈજા થઈ હતી એ ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે જે ફાયર કંટ્રોલમાંથી અમને 8 ને 8 જેવો કોલ મળેલો હતો કે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના G+ 6 માળનું છે તેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર 201 માં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવાયનો એમણે જણાવ્યું કે સાડા ચાર થી પાંચ ના ગાળામાં બનાવ બન્યો હતો જે તેમને કોલ આઠ આઠે મળેલા જે ઘટના સ્થળે તપાસ કરતા એક બેનને માથામાં ઇજા થયેલી હતી ને ઉપર સ્લેપના જે પોપડા ખરા અને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજું કઈ ખાસિયર નથી એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ને જાણવા મળ્યું કે બિલ્ડિંગ 7-1 વર્ષથી જે કરીબ ખરું 7-8 7-8 વર્ષ થઈ ગયા છે સર ફાયર ને કેટલા અહીંયા સ્ટાર્ટ આવી ગયા છે અત્યારે હલે અમે નવસરી પહેલા ફાઈટ ટ્રેશન થી એકક ગાડી બી બોલાવલી હતી પણ જે તે કારણ અન તપાસ કરતા નોર્મલ છે ને એક બે લઈ જ પામેલ એમ ના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે સર હવે આગળ શું કાર્યવાહી કરવામાં એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકા છે